બોટાદમાં અગન વર્ષા જેવા તાપથી બચવા લોકો છાંયડો શોધે છે. ઠંડા પીણા, શેરડીનો રસ, જ્યુસ વગેરે જેવા કોલ્ડ ડ્રિંકથી ગરમીથી રાહત મેળવવાનો પ્રયાસ કરે છે.
સમગ્ર ગુજરાતમાં ગરમીનો પારો ઉચ્ચ લેવલે પહોંચ્યો છે. આગામી દિવસોમાં 44 ડિગ્રી સુધી તાપમાન થવાની આગાહી પણ કરવામાં આવી છે. ત્યારે બોટાદમાં આગ ઝરતી ગરમીથી રાહત મેળવવા માટે લોકો છાંયડો શોધી રહ્યા છે. ખાસ કરીને મુસાફરીની કામગીરીમાં જોડાયેલ સેલ્સમેન બપોરના સમય દરમિયાન ધોમ ધકતા તાપથી બચવા માટે બોટાદના મેઘાણી ગાર્ડનમાં આવી હરિયાળા વાતાવરણમાં બેસી ગરમીથી બચવાનો પ્રયાસ કરે છે. વૃક્ષના છાયા હેઠળ બેસી બપોરના ધગધગતા તાપનો સમયગાળો પસાર કરે છે. લોકો ગરમીથી રાહત મેળવવા માટે બોટાદ શહેરમાં શેરડીનો રસ, ઠંડા પીણા, જ્યુસ, છાશ વગેરેનો ઉપયોગ કરતા હોય તેવું જોવા મળે છે. વાહન ચાલકો બપોરના સમયે ખૂબ ઓછા પ્રમાણમાં જોવા મળતા હોય છે, ત્યારે ગરમીથી બચવા વાહન ચાલકો ટોપી, ચશ્મા પહેરેલા જોવા મળે છે, જ્યારે મહિલાઓ મોઢા ઉપર દુપટ્ટો બાંધી ગરમીથી બચવા પ્રયાસ કરે છે. અસહ્ય ગરમીથી બચવા માટે બપોરના સમયે બોટાદમાં કર્ફ્યુ લાગ્યો હોય તેવી સ્થિતિ બની જાય છે.
તાપ છે.
એટલે તમે શું વ્યવસાય મુખ્ય શું છે?
એ સેલ્સમેનનું કામ.
એટલે અત્યારે તમે આરામ કરો છો એટલે આમ ગરમીથી રાહત મેળવવા માટે કે પછી?
હા, ગરમી ગરમી બહુ પડે છે, એના માટે અહીંયા 2 કલાક આરામ મળે એના માટે.
એટલે ખાસ કરીને અત્યારે પબ્લિક કેવું છે બોટાદમાં અત્યારે?
પબ્લિકમાં અત્યારે તડકો પડે છે એટલે ગરમીના હિસાબે બધા હવાની રીતે આરામ કરતા હોય અથવા સાયડો ગોતતા હોય.
એટલે હવે કેટલા વાગે તમે અહીંથી નીકળશો?
બસ 3:30 4એ નીકળી જઈશ.
એટલે આમ તડકો કેવો છે આમ?
બહુ જ બહુ જ તડકો.
છો અત્યારે ક્યાં બેઠા છો તમે?
હું સેલ્સમેન તરીકે જ છું. અત્યારે અહીંયા આગળ ગાર્ડનમાં.
કેવી ગરમી કેવી?
ગરમી બહુ છે અને અત્યારે તડકો બહુ પડે છે, એટલે થોડીક વાર ગાર્ડનમાં આવવું, છાંયો એવું બધું જરૂરી છે એટલા માટે.
ખાસ કરીને જે ગરમી પડે છે એનાથી રાહત મેળવવા માટે માણસો અત્યારે શું કરે બોટાદ?
અત્યારે મોસ્ટ ઓફ બારે બપોરે તો બહાર જ નથી નીકળતા, અને બીજા નંબરમાં એ કે ઠંડા પીણાને આ તે છે, શેરડીનો રસ ને એવું બધું પીતા હોય છે.
આમ વાહનમાં કેવો અત્યારે અવરો જવર કેવો છે?
અત્યારે સાવ ઓછું હોય છે પબ્લિક, કામ સિવાય તો ઓછું જ નીકળે સાવ, કારણ કે તડકો જ એટલો પડે છે. તાપમાન બહુ વધી ગયું છે, 40 ડિગ્રી જેવું આસપાસ હશે, ઉપર હશે તોય વાંધો નથી. બાકી ટોપી છે, રૂમાલ છે, મોઢે બાંધે એવી રીતે નીકળતા હોય છે અત્યારે.